નમસ્કાર મિત્રો, વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ અને જે આજે merit list final merit list આવવાનું હતું તો તેના સંદર્ભે અગત્યની સૂચના છે. એ પહેલાં આપણે વાત કરી લઈએ કે જે મેરિટ લિસ્ટ આજે એટલે કે ત્રીસ પાંચ પચીસના રોજ પ્રસિદ્ધ કરવાનું હતું અને પાંચ છથી જિલ્લા પસંદગી શરૂ થવાની હતી, તો જેની અંદર અમુક ફેરફારો કરવામાં આવ્યા છે જેના લીધે મેરિટ થોડું પાછું ઠેલાયું છે. વાત કરીએ કયા ફેરફારો થયા છે, તો જે હાઈકોર્ટમાં પિટિશન થઈ હતી કઈ બાબતે, તો જે લોકો જ્ઞાન સહાયક તરીકે કાં તો અન્ય કોઈ નોકરી ચાલુ રાખી હતી અને તેઓ જે અભ્યાસ કર્યો, કેમ તો કે જ્ઞાન સહાયકમાં જોબ બી કરતા હતા અને પ્લસ માસ્ટર કે એવી કોઈ ડિગ્રી કરી હોય, તો એના સંદર્ભે રીપિટિશન થઈ હતી, પિટિશન થઈ હતી અને કોર્ટનો આદેશ થયો છે કે ભાઈ આ રજૂઆતને અનુલક્ષીને ઉચ્ચ પ્રાથમિક વિભાગમાં જે છ થી આઠના ઉમેદવાર જેઓ જ્ઞાન સહાયક કે અન્ય નોકરી ચાલુ રાખી હોય એ દરમિયાન રેગ્યુલર અભ્યાસ કરેલ હોય, બરાબર, તો તેવા ઉમેદવાર પોતાની લાયકાત સ્વેચ્છાએ દૂર કરાવી શકે છે. એટલે કે જે ગુણ એડ થયા હશે માસ્ટરના કે જે બી, તો એ ગુણ સ્વેચ્છાએ દૂર કરાવી શકે છે. કઈ રીતે? તો કે ભાઈ ઈમેલ આઈડી આપેલી છે, એની પર આપણે ઈમેલ કરવાનો રહેશે જે લોકો જ્ઞાન સહાયક સાથે કોઈ ડિગ્રી મેળવી હોય તો. અને આ બધી વિગતો કઈ તારીખ સુધી? તો પાંચ છ પચીસ સુધીમાં મોકલવાની રહેશે. ત્યારબાદ કાનૂની કાર્યવાહી થશે. પણ જો આટલા દિવસો દરમિયાન તમે પોતાની અરજીની અંદર સુધારો કરાવી દો છો તો તમે મેરિટમાં થોડા પાછા ચોક્કસ જતા રહેશો, પણ તમારી અરજી કેન્સલ નહીં થાય. તો જો કોઈ મિત્રો એવા હોય જે જ્ઞાન સહાયક સાથે કોઈ ડિગ્રી લીધી હોય અને એ ગુણ એડ થતા હોય આની અંદર, તો તમે ઈમેલ કરીને દૂર કરાવી શકો છો. આગળ જોઈએ તો કે હવે શું થશે, તો આના કારણે એ વસ્તુ થઈ કે ભાઈ જે ઉચ્ચતર પ્રાથમિક વિભાગ છે ધોરણ છ થી આઠ, તો જિલ્લા પસંદગી કઈ તારીખે? તો પાંચ છ પચીસની જગ્યાએ થવાની હતી. અને એના કારણે શું થયું કે નિમ્ન પ્રાથમિક વિભાગ હાલ જે જિલ્લા પસંદગી ચાલી રહી છે એ પૂર્ણ થયા બાદ કરવામાં આવશે, જેની ઉમેદવારે નોંધ લેવી. તો આજે આપણે આશા રાખીને બેઠા હતા કે ભાઈ છ થી આઠનું આજે ફાઇનલ મેરિટ લિસ્ટ આવી જશે અને આપણે બધા જઈશું ગાંધીનગર પોતાના ઓર્ડર માટે, પણ એ હવે થશે નહીં. એકથી પાંચની ભરતી સંપૂર્ણ રીતે પૂર્ણ થશે ત્યારબાદ જ આવશે કે ઉપરોક્ત પ્રક્રિયા પૂર્ણ થયેથી જ ઉચ્ચ પ્રાથમિક વિભાગ એટલે કે ધોરણ છ થી આઠની ફાઇનલ મેરિટ યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. તો એવા કંઈક આજના ન્યૂઝ હતા. જોઈએ તો કે ઈમેલ કઈ રીતે કરવાનું છે, તો આ રીતનું ફોર્મ છે, ઉમેદવારનું પોતાનું નામ, સરનામું, તારીખ, પછી અહીંયા આગળ લખ્યું જ્ઞાન સહાયક દર કે અન્ય નોકરી ચાલુ આપણે ખાલી જગ્યાનો અભ્યાસ કરેલ છે તો એના ગુણ દૂર કરવા બાબતનું આ છે. અહીંયા આપણો અરજી નંબર લખવાનો છે.
જે અરજી નંબર છે એ અરજી નંબર લખીશું. જે આપણે ફોર્મ ભર્યું છે એની વાત છે, અહીંયા આગળ અરજી નંબર લખવાનો છે. ત્યારબાદ ઉપરોક્ત ઉમેદવાર મેં ઉમેદવારીમાં મેં ખાલી જગ્યા લાયકાતના ગુણ દર્શાવેલ છે. જો માસ્ટર કર્યું હોય તો માસ્ટરના, અને એ રીતે તમારે ફોર્મ ભરવાનું છે. ફોર્મ નંબર, ઉમેદવારનું નામ, વિષય કયો છે એ દર્શાવવાનું છે, કયા જિલ્લામાં ફોર્મ જમા કરેલું એ દર્શાવવાનું છે, અને કઈ લાયકાતના ગુણ દૂર કરવાના છે, કઈ ડિગ્રીના ગુણ તમારે દૂર કરવાના છે એ આ બોક્સની અંદર દર્શાવવાના છે. અને છેલ્લે આપનો વિશ્વાસ એટલે કે જે તે ઉમેદવારની સહી કરીને આ ફોર્મ તમારે ઈમેલ કરવાનું રહેશે તારીખ પાંચ છ પચીસ સુધીમાં. તો આવી કંઈક અપડેટ હતી. અને જે આજે ફાઇનલ મેરિટ લિસ્ટ પ્રસિદ્ધ થવાનું હતું એ હવે એકથી પાંચની પ્રક્રિયા પૂર્ણ થશે, ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે ત્યારબાદ થશે. એટલે આપણે જોઈએ તો એક મહિનો હજી ખેંચી કાઢવાનો છે એમ કહીએ તો ચાલે. તો મળીશું પાછા નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોડાયેલા રહેજો Dev Parmar ki Pathshala માં. આભાર.